નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ભારતીય હવામાન વિભાગે ગઈકાલે ચોમાસાની આગાહી કરી અને ખાસ કરીને એકસો ને પાંચ ટકા વરસાદને લઈને મિત્રો આગાહી કરી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો છે. એટલે કે સતત મિત્રો ચાર વર્ષથી આ મિત્રો ચોમાસું છે એ મિત્રો નોર્મલ રહેવાનું છે, એટલે કે સામાન્ય રહેવાનું છે. વરસાદ છે ઓછો પડે તેવી કોઈ શક્યતા નથી. હાલ મિત્રો જોવા જઈએ તો એકસો ને પાંચ ટકા ભારતીય હવામાન વિભાગની આગાહી છે. અને મિત્રો ખાસ કરીને એપ્રિલ મહિનો પૂરો થતાની સાથે, એટલે કે એપ્રિલ મહિનાના એક બે દિવસો બાકી હશે ત્યાં સુધીમાં મે મહિનાની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસું કેવું રહેશે અને ખાસ કરીને આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર પચીસ તારીખની આસપાસ ચોમાસું બેસી જતું હોય છે, તો તેને લઈને મિત્રો હવામાન વિભાગ છે મહિનાનું પોતાનું અનુમાન રજૂ કરશે. તેની પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમને આપતા રહેશું, તો ખાસ કરીને જોડાયેલા રહેજો. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ચૈત્રી દનૈયા વિશે, સાથે સાથે મિત્રો આગામી પંદર દિવસ ગુજરાત સહિત ભારતનું હવામાન કેવું રહેશે, ગરમીને લઈને, પવનને લઈને, વરસાદને લઈને શું આગાહી છે, સાથે સાથે ચોમાસાની શું નવી અપડેટ છે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો ખાસ કરીને અહીંયા જોવા જઈએ તો આપણે સૌ પ્રથમ આપણે જે વરસાદને લઈને વાત કરી લેવી કે ખાસ કરીને વરસાદ છે આગામી સમયની અંદર કેવો જોવા મળવાનો છે. તો આ છે આપણે ગુજરાતનો નકશો અને અરબી સમુદ્રની જો વાત કરવામાં આવે, બંગાળની ખાડીની જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો બંગાળની ખાડીની અંદર કોઈ પ્રેશર નથી અને અરબી સમુદ્રની અંદર એક ખાસ કરીને એન્ટી સાયક્લોન છે એ જોવા મળી રહ્યું છે અને તેને હિસાબે ગુજરાત ઉપર જે પવનો આવી રહ્યા છે તે ગરમ પવનો આવી રહ્યા છે, તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, સાથે સાથે તાપમાન છે તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે, એટલે કે ગરમ પવનો છે એ ખાસ કરીને જોવા મળી રહ્યા છે. એટલે વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં નથી આવી. અઢાર તારીખથી મિત્રો ચૈત્રી દનૈયા શરૂ થઈ રહ્યા છે, તો વહેલી સવારથી જ મિત્રો જોવા જઈએ તો અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો. ગુજરાતના મેપની અંદર જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સવારના સાત વાગ્યાનો જે મેપ છે, આ સાત વાગ્યાના મેપની અંદર તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર એકદમ ક્લીન વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો મિત્રો ખાસ કરીને ક્યાંક મિત્રો એકાદું વાદળું થાય તો નવી નવાઈ નહીં, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર થોડીક અહીંયા મિત્રો વાદળાની એટલે કે જંગલ વિસ્તાર જે ગીર આવેલું છે ત્યાં થોડીક શક્યતા છે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો જોવા જઈએ તો ચૈત્રી દનૈયું પહેલું દનૈયું છે એ સારું પાકે તેવી શક્યતા છે, જેને લઈને પહેલું નક્ષત્ર છે આ નક્ષત્ર મિત્રો સારું જશે, વાવણી છે એ ટાઈમસર અને સારી જાય તેવી હાલ મિત્રો શક્યતા જોવા મળી રહી છે.
ચૈત્રી દનૈયા આમ તો જોવા જઈએ તો ખાસ કરીને વદ પાસમથી જોવામાં આવે છે અને વદ પાસમથી લઈને તેરસ સુધી જોવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ વાદળ ન હોવું જોઈએ, ખાસ કરીને ખૂબ જ ઠંડો પવન ન હોવો જોઈએ, ઝાકળ છે એ મિત્રો ન હોવો જોઈએ. તો ચૈત્રી દનૈયો છે એ સારા જાય અને તે મિત્રો આગામી ચોમાસાની અંદર મિત્રો સારો વરસાદ થતો હોય છે અને તાપ પણ મિત્રો ખાસ કરીને ચાલીસ ડિગ્રી ઉપર રહેવો જોઈએ, જો કે વધારે ગરમી પણ ખાસ કરીને ન હોવી જોઈએ. તો આમ તો જોવા જઈએ તો ખાસ કરીને શનિવાર સુધી મિત્રો તેરસ છે, શનિવાર સુધી દનિયા ચાલશે અને ત્યાં સુધી જોવા જઈએ તો ગુજરાતમાં વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી. એટલે કે ચૈત્રી દનૈયાનો વર્તારો છે એકદમ કમ્પ્લેટ જશે, જેને લઈને આગામી ચોમાસું છે એ એકદમ મિત્રો કમ્પ્લેટ જવાનું છે. ત્યારબાદ વાત કરીએ તો ધીમે ધીમે થોડુંક મિત્રો ભેજનું પ્રમાણ વધી શકે છે અને મિત્રો તેની હિસાબે મિત્રો ખાસ કરીને વહેલી સવારે થોડુંક ઝાકળ અને ધુમ્મસ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે. પવનની ઝડપ છે એ ખાસ કરીને ગરમી છે એ અને રોકતી હોય છે. તો વહેલી સવારનો જો પવનની વાત કરવામાં આવે તો વહેલી સવારનો પવન છે એકદમ નોર્મલ છે, એટલે કે વધારે પવનની ગતિ છે એ જોવા મળી રહી નથી. ત્રેવીસથી લઈને પચીસ ડિગ્રી તાપમાન છે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો અરબી સમુદ્રમાં ઉપરથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને સૌરાષ્ટ્ર, કચ્છ અને ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર રાહત મળશે. પરંતુ વાત કરીએ ખાસ કરીને મહેસાણા અને તેની બાજુ ઉત્તર મધ્ય અમદાવાદની આસપાસનો વિસ્તાર તેમજ વડોદરાની આસપાસનો વિસ્તાર, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે ગરમી જોવા મળી શકે છે. તાપમાન છે તેતાલીસ ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. પવનની ઝડપ મિત્રો અઢાર તારીખે પણ વધારે રહેવાની છે, ઓગણીસ તારીખે પણ વધારે રહેવાની છે. વીસ તારીખથી પવનની ઝડપ ઘટશે અને તમે જોઈ શકો વીસ તારીખથી ફરી એક વખત ગરમીનો રાઉન્ડ છે જોરદાર આવી શકે છે. પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને અલગ અલગ છે અને એન્ટી સાયક્લોન જે અરબી સમુદ્રમાં બન્યું હતું તે પણ મિત્રો વિખાઈ જશે. જે અરબી સમુદ્રની અંદર આ પહેલાં આપણે વાત કરી કે એન્ટી સાયક્લોન બન્યું હતું, જેને લઈને ગરમ હવા ફેંકાઈ રહી હતી, તો એની અંદરથી મિત્રો રાહત મળશે, એટલે કે ગરમીનો પારો વધારે ઊંચો જાય તેવી શક્યતા દેખાતી નથી. તો અહીંયા તમે જોઈ શકો પવનની ઝડપ છે એ નોર્મલ રહેવાની છે, કારણ કે હાલ જોવા જઈએ તો મેદાની પ્રદેશોની અંદર ખાસ કરીને ખૂબ જ ગરમી પડી રહી છે અને આ ગરમી પડવાને કારણે દરિયાકાંઠે ઉથલ પાથલ થતી હોય છે. મિત્રો આપણે રોહિણી નક્ષત્રવાળો વિડીયો નાખેલો છે, તેની અંદર સ્પષ્ટ બતાવે કે આ પવનની ઝડપ શા માટે આટલી રહેતી હોય છે, કારણ કે મેદાની પ્રદેશોની અંદર ભારે ગરમી પડવાને કારણે ત્યાં હવાનું હળવું દબાણ થાય છે અને હળવું દબાણ સર્જાવાને કારણે દરિયા કિનારેથી મિત્રો ખાસ કરીને જે ભારે હવા હોય છે આ હવા છે એ ખાસ કરીને ભારત તરફ આવતી હોય છે, જેને લઈને મિત્રો ખાસ કરીને મે મહિનાની અંદર એપ્રિલના એન્ડની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે રહેતી હોય છે અને વધારે પવનની ઝડપ ઝડપથી ચોમાસું છે એ ખાસ કરીને ખેંચી લાવતું હોય છે.
હવે વાત કરીએ કે તાપમાન છે એ કેવું રહેવાનું છે. તાપમાનની અંદર ખાસ કરીને ખૂબ જ રાહત જરૂરી છે. જો તાપમાન વધારે હશે તો લોકો છે મુશ્કેલીની અંદર મુકાઈ શકે છે. તો અહીં તમે જોઈ શકો છો વહેલી સવારનું તાપમાન છે ખાસ કરીને જુદા જુદા વિસ્તારોની અંદર સવારે આઠ વાગ્યાથી અને ત્યારથી વાત કરવામાં આવે તો રાજકોટ ચોવીસ, હળવદ, અમદાવાદની આસપાસ સત્યાવીસ અઠ્ઠાવીસ ડિગ્રી અને ત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. અને બપોર પછીની જો ત્રણ વાગ્યાની વાત કરવામાં આવે તો ત્રણ વાગ્યાનો મેપ અહીં જોઈ શકો છો, જેની અંદર અમદાવાદ બેતાલીસ, વડોદરા બેતાલીસ, જ્યારે રાજકોટ, હળવદ એકતાલીસ, ગાંધીધામ બેતાલીસ, એટલે સરેરાશ ચાલીસ ડિગ્રી સુધી ઉપર તાપમાન છે જોવા મળી રહ્યું છે. આ સિવાય અઢાર તારીખે પેલું ચૈત્રી દનૈયો છે ત્યારે તેતાલીસ ડિગ્રી તાપમાન છે એ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે. આપણે વાત કરીએ કે અરબી સમુદ્રમાંથી તેજ પવનો આવી રહ્યા છે અને તેની હિસાબે સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો તાપમાન બાબતે રાહત મળશે, પરંતુ ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત, અમદાવાદની આસપાસનો વિસ્તાર છે, સુરેન્દ્રનગર છે, વિરમગામ છે, તેમજ મિત્રો વડોદરાની આસપાસનો વિસ્તાર છે, આ વિસ્તારમાં ભારે ગરમી જોવા મળી શકે છે. એકવીસ તારીખે ફરી એક વખત પવનની ઝડપ છે એ ઘટશે, પવનની ઝડપ ચેન્જ થશે તો ખાસ કરીને બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પણ જોવા મળી શકે છે. વધુમાં વધુ મિત્રો ખાસ કરીને બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે, એનાથી વધારે નીચું તાપમાન પણ જોવા નથી મળી રહ્યું છે. એટલે કે સરેરાશ તાપમાન છે મિત્રો હાલ ચાલી રહ્યું છે. મેદાની પ્રદેશોમાં ભારે ગરમી પડી રહી છે. આ મહિનાના અંત સુધીની અંદર જોવા જઈએ તો ધીમે ધીમે જે આપણે વરસાદનો બેઝ જોવા જઈએ છીએ કે પવનો છે એ ખાસ કરીને ધીમે ધીમે થવા જોઈએ અને ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર ઊંડે ઊંડે છે એ સાયક્લોન બનવા જોઈએ, તો એ રીતનો મિત્રો બેઝ છે એ તૈયાર થઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર ચોમાસાને છે ઝડપથી ખેંચી લાવશે અને સારામાં સારું ચોમાસું લાગે તેવી મિત્રો અત્યારે ઋતુ મિત્રો હાલ ચાલી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કઈની વાટ જોઈને ઊભી.